કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં. હવે અત્યારે રમાઈ ગયું, તે મને પાંચસો આપ્યા, હું તને એક આપું. હજી બે હજાર રૂપિયા તારે મને દેવાનું. કેવું તને અંદરથી ખોટું લાગે હો ભાઈ, તો તારા મારામાં તૂટો આવતો હોય તો લાગે કે ન લાગે?
કા પેલા પેમેન્ટ બોલી ગયો.
હા એમ.
હા,
પણ આપણને શું હોય ભાઈ, આપણે આમ એના ઘણા છે તો આપણે આમાં કાંઈક થોડુંક રાખવું.
એ કોઈ દી એમાં તમે પૈસા ન બોલ્યા.
પણ આપણને શું હોય ભાઈ, આપણે આમ એના ઘણા છે તો આપણે આમાં કાંઈક થોડુંક રાખવું. હું આવતો કોની હિસાબે અત્યારે એને પછી ઓળખતો આ બધા પેલા કોને ઓળખતો?
જલાની બોલાની,
જલાને ભોલાને બેને જ ઓળખતો હું.
પણ હવે નું આવે, બે ત્રણ હજાર આપો તો
કાંઈ નહીં, અત્યારે અત્યારે બધા મળી રહે, અત્યારે બધા મળી જ રહે. દિવાળી પર આ લોકો મને ફોન કર્યો, મેં કીધું તારીખ નથી.
ના
એમાં એ બધા નું હોય કે મારે જલા ના પણ એનો મતલબ એવું ન હોય. સમજવા જેવી એક વાત છે. કે જલો ન આવે હું ન જાઉં. જલાએ મને મોઢે કીધું, જો ખોટું બોલ્યા ને રામ ને હા મને કે ભલે મને નહોતા આપ્યા, પણ તને તારીખ આપે ને ફોન આવે તો તું જાજે. તો એ મેં જલાને હાથ દઈને કીધું કે જલા આપણે ઓલો અમદાવાદ અત્યારે રમીને આવ્યા, મને ઈ ખોટું ન લાગ્યું.
જલાના પેટમાં ખાતી નથી.
તો મેં કીધું એને પંદરસો પંદરસો રૂપિયા આપ્યા હોત તો અશોકભાઈ જોશિયાને ને ઓલા બળિયાને તમને બે હજાર રૂપિયા આપ્યા. પણ આ તો બધા નરખા રાખો, હું ગાયને મારે ખવડાવવાની એટલી બધી. મોઢે કીધું મેં, વાત એટલે ખોટી વાત કે મારી ટકા તું બહાર ગામ નો તો તને ભળવા તો આવે જ તે, બધાને આવે. આપણે રાખતો હોય તો ન આવે.
ઓલા દિવસના ક્ષણમાં.
હા લે, એને ઈ હારા લાગે.
હા હા હા,
હા, બધા એક્શનમાં તમે હોય.
ના ના ના, આ સાચી વાત. હિસાબ જોશે ને
તમે મોટા ભાઈ મંડળ હાંકતો ને તો મંડળની ખબર પડે તો પેલું તાખ્યા એમાં અશ્વિનો નહીં, બધા લેડીઝ પાત્ર તો બધા પાંચસો પાંચસો જ તે, વધારે એક રૂપિયો નહીં. બીજા અખ્યાનમાં તમ તારે હું મારી રીતના તમને બજેટ આપી, અત્યારે હું ચાલુ કરું સાત હજાર રૂપિયા મેં મારા ઘરના વાપર્યા. બે ત્રણ વાક્ય નતો રેમો ત્રણ ત્રણ વાગે એ જ સમજવા જેવી વાત. આપણે રાત એક એકાદ બે અખ્યાન હોય પછી કઈ એને કઈ બિચારાને
પછી સારું અટકાણું ને બહારના આપણે બોલાવીને વધારે આપીને આપણે તૂટા હોય.
હવે એ બધાનું મેં કીધું અત્યારે ત્રણ ત્રણ હજાર વાળો લાવું રોકડા ને એને તો આ બધા અશ્વિન જ કરે. એટલે એવું કે મંડળ વાળાને ક્યાં જવું તમારે? ફોન આવે.
એ વાત એ ને તારીખ આપી દો ને પછી વાત છે.
બને ત્યાં સુધી લાઈક કરતા રહેજો, કોમેન્ટ કરતા રહેજો મારા વાલા. કોમેન્ટ કરવાનું ખાસ ભૂલતા નહીં.
એ બધું ફાઇનલ.
આપણે
બે કે ખેડૂત તો ખેડૂત આવી જાય.
ત્રણ દેશું તમને.
જય દ્વારકાધીશ, જય દ્વારકા,
ત્રણ લેવા તારે
જય માતાજી ભાઈ, જય માતાજી, જય દ્વારકા, જય માતાજી ભાઈ, જય માતાજી,
એટલે હું દેવાનું
તારે દેવા બાપા આવ્યા તો તો દસ લેડીઝ છે અહીંયા, એમની દસ લેડીઝ છે.
મારે કે ઓલા ભાઈ? અરે હું તો આને પટેલ બધી કરું, ત્રણ દેવાના છે મારે, એને થોડું દેવાય.
જય દ્વારકાધીશ, જય માતાજી ભાઈ, જય માતાજી.
અમારે જેની અમારા મંડળમાં માંગણીઓ એને જ થાય, બીજાની નો આવે.
લાઈનની મળી પર સૌ જોડાઈ ગયો, બને ત્યાં સુધી કોમેન્ટ કરતા રહેજો મારા વાલા.
એ તો હું કાલ કન્ફર્મ કરી શનિવારનું કેન્સલ કર્યું,
શનિવારની શનિવાર
પૂતક આવી ગયું.
જય માતાજી, જય માતાજી ભાઈ. ના ભાઈ, ગોરદેવનું પાત્ર છે આપણું.
ઈ ના બે એક હરખા થાય. ઈ બે મંડાણા તો કોઈ વારો જ ન આવે.
ભાવનગર ભાઈ, ભાવનગર આપણું ગામ છે, ભાવનગર.
આવડા ને હા
જોશી
તું એમ મારા હતો
અમુક ગીતમાં
આ તો ગાય કાઢ્યું ત્યાં આમાં હારો ઓલી લઈ લેવાનું હતું.
આ છે
ભૂવા પડે નહીં હવે. રામને જા રામને વાલી રામ
જય રામ આપી, જય રામ આપી બાપુ, જય રામ આપી, જય રામ આપી કાકા,
સસ્પેન્ડ
રામ આપી બાપા, જય ઠાકર,
ખાન ખજૂર આવું છે ને, દરિયો આપતા હોય તો આવું
મારે આંખા કરતા એ સારું
સવારના પરમાં પટિયાર આવશે.
આ તો ક્યારેક ક્યારેક કાંઈ કપડાં ધોવાની મારી લેવી.
પાઘડી તો પેલા ફાફડિયા વાળ વાળી
જય બાબારી, જય બાબારી મોટા ભાઈ, જય બાબારી,
પાંચ કપડા પહેરી વખત બે આવે કુંભાર વાળા.
એટલે ઇન્દ્ર કરવા આવવાનું તો આમ આમ નહીં.
એક પાત્ર તો કરવા આવું.
એક પાત્ર તો યાર બોલી કરેલી છે આપણી મંડળમાં, એક ઇન્દ્રનું તો કરવા આવવું જ પડે તમારે.
ભોળાનાથ બની જવા.
એ તો હોય તો રામાપીર નો વ્હાઈટ વાગો તને આપી દે.
ભોળા એ ભોળાનાથ નું કે ઇન્દ્ર નું રેવા દે.
જય બળદેવ, બળદેવ, જય બળદેવ.
આ તે ઇન્દ્ર હું બની જાય, હું વ્હાઈટ વાગો પહેરે એને કાળો પહેરાવી દઈશ.
હા બોલો, એક્ઝામ બોલો બોલો ને ભાઈ.
હું ઇન્દ્ર બને તો વ્હાઈટ વાગો જ પહેરું પાછો, કાંઈ ન ઘટે.
જોવો તો જે પોગી જવું તો પોગશું, નકર ગાડી લઈને જવું તો અહીંયા ત્યાં થઈ જવાનું તો ખબર હોય.
એ આપણે એ ભાઈ મારા બાપા
ઈ બધું સેટિંગ થઈ જાય. હું તને હું તને પંકજ, મારે ભલે આયા સાંજે ભલે મારે સાત વાગ્યા સુધી રોકાવું.
તો તૈયાર કર. થોડા જણા
દસ જણા નો
ઓય પંકજ, હું ટેમ્પામાં નહીં જાઉં, આપણે છે ને બધા આરોટ જશું, બરોબર?
પા
તારું પાત્ર ભોળા રથનું પૂરું થાય પછી હું વિરમદેવ નહીં પહેરું, આપણે વિવાહ ડાયરેક્ટ. આમ તો હું પાત્ર તો પહેરતો નથી, એટલે હું નીકળી જાવ.
હા હા, કે તમે અંદર આવો, ચાર વાગે નીકળવાનું.
ગાડી હું તમ તાર હાકી લઉં, આપણે ગાડી હું હાકી લઈશ, હું ગાડી હાકી લઈશ.
માવા ખાવા એમ કે અંદર આવો.
ભગવાન મને સપોર્ટ કરજો.
પછી આયા મૂકી આવવું પડે, પછી કામે વહી જાય, પછી છે ને આનું વખત ચાલુ થાય પછી આવજે ત્યાં
ઓકે, કોઈ વાંધો નહીં મોટા ભાઈ. આપણી ચેનલની માલપા જઈ ગમે એ વિડીયોની માલપા રિક્વેસ્ટ નાખી દેજો, કોઈ વાંધો નહીં, હું સ્વીકારી લઈશ.
એનું વગા બાર વાગે ચાલુ થાય.
કોઈ વાંધો નહીં, વિડીયોમાં જઈને રિક્વેસ્ટ નાખી દેજો, સપોર્ટ આપણો મળી જશે મોટા ભાઈ, પૂરેપૂરો મળતો રહેશે.
ઓલા ભૂરાભાઈ અંદર મૂક્યા માવા ક્યાં
બાર વાગે ચાલુ થાય.
એક અંદર આવો,
જય રામાપીર ભાઈ, જય રામાપીર. કેમ છો ઓલા, મજામાં?
માવા ખાવા પછી વહી જાય. આ શું હોય અંદર?
શું શું જવાનું બધું કરવાનું.
છૂટક એટલે અત્યારે પૂરું ન થાય ત્યાં સુધી ઉતરતોય નહીં કોઈ વસ્તુ.
બુધાભાઈ ઓલો અત્યારે રમણી પી ન હોય.
બરાબર બે
હું એને મળી નહીં બહાર. હું અંદર હતો તેને ઊભો તો કે ભગવાન મળ્યા એ બે ને મળી નહીં.
ભયા હા, એમ આવો તો જાવ ને.
ક્યાં લાવો માવો, હાલો ઘરે.
તમને કીધું આયા નહીં. ઓલા ક્યાં?
એનું કઈ કામ
એ બેહો બેહો.
જય રામાપીર, જય રામાપીર,
નહીં, હું હારો
જય બાર બીજના ધણી, જય બાર બીજના ધણી.
મેં કીધું, મેં નથી કીધું એને.
લાઈની માલપા તમારા બધાનું સ્વાગત છે, ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર, અભિનંદન.
ચોવીમાં તમે નહોતા
નમસ્તે, નમસ્તે ભાઈ.
ગણાય ને ઘટી
ચોવીમાં તમે નહોતા નહીં આવો.
આપણે
તમે શનિવારે આવો તો બધા
હવે તો હું આવીશ ગમે ને.
આ ચેનલ આપણી છે ભાઈ, કારણ કે આ ચેનલની માલપા રામદેવજી મહારાજના એમ કહેવા જાય કે લાઈવ વિડીયો લાઈવ થતા હોય છે અને કહેવા જાય કે સારા સારા એમ કહેવા જાય કે ધાર્મિક એમ કહેવા જાય કે બ્લોગ પણ આવતા હોય છે અને રામદેવજી મહારાજના અમુક એમ કહેવા જોઈએ જોવાલાયક પાત્ર હોય એ પણ આપણી ચેનલની માલપા ચડતા હશે.
ડુપ્લિકેટ નો તમે કેમ આવી ગયા?
માટે બને ત્યાં સુધી વધાવતા રહેજો. કહેવા જાય કે મારું પોતાનું મેલડીમાંનું સોંગ, મેલડીમાંની આરતી પણ આપણી ચેનલની માલપા ચડાવેલી છે, એ પણ વધાવજો. ટૂંક જ સમયની માલપા કહેવા જાય કે રામદેવજી મહારાજનું મારું પોતાનું બીજું સોંગ આવી રહ્યું છે, માટે એને પણ વધાવતા રહેજો અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો મારા વાલા. જય રામાપીર ભાઈ, જય રામાધણી, જય રામાધણી,
હાલો ભગવાન, એ દીધા ભગવાન.
હા,
હું આવું જ છું હો પાછો. તારીખ નહીં હોય
તારીખ જ આપી ને કે
ખાન ખજૂરો થાય ને, ખાન
ત્રણ બે તારી ત્રણ
ફોન કરું તને, ફોન કરું.
ખજૂરો કરી નાખ ભલે.
એ ત્રણ હો, એક એક
આ કોનું મંડળ?
હા, અક્ષી ભારત નું છે. હું તારીખ
પછી ઓલો આમે હતો એ અલગ હતું લાગે. આપણે આમે આપણે જોવા આવ્યા હતા.
ઈ અલગ.
પાંચે હાલે કે એ પાંચ ભરવાડા દેવાના
એ મારા બેન ના ઘરે હતું બીજા દિવસે, મારા ભાઈ છોકરી ઘરે.
હા,
અરે આવા રાતે
હું તારીખ
જય બાર બીજના ધણી.
અશ્વિનભાઈ તો ઓળખાય ને મને, તમને ઓળખો ને મને.
હવે યાર તમને મેં તરત અંદર પગ મૂક્યો ને તરત મેં કીધું આવો ભાઈ આવો યાર. તમે ડાયરેક્ટ શનિભાઈને એમ કીધું લાવો માવો.
અમે તો અંદર જોયા અત્યારે જોયો કે અશ્વિનભાઈ જ છે. ત્યાં બેઠા તોય ન ઓળખે.
તમે બોલ તમે બોલ દેવા આવ્યા ને ત્યારે મેં તમને હામો આકલો માર્યો તો.
રાતે અશ્વિનભાઈ મૂકવા આવવા પડ્યા કા ઓલા દાણા જોવા છે તારે. ઘરે આવી ગયા અશ્વિનભાઈ લે.
કાકા ફોન આવ્યા બહુ
હા, રાતે વિજયભાઈ રોહિતભાઈ બે મૂકવા આવ્યા.
ઓલી બેઠકમાં.
હા, બેઠકમાં તો
પતંગ લેવા ગયા તઈ વહુને કીધું,
અશ્વિનભાઈ બધાને ઓળખે
જય
મેં કીધું આપણા બધા
ક્યાં
રામાપીર ભાઈ, જય રામાપીર.
ફોન કરે એમ.
હે
હે
તમે એક તો પછી પેલા અશ્વિનભાઈ ના કેટલી વાર આવ્યો
હા, જય રામાપીર ભાઈ, જય રામ.
એના ઘરે પતંગ લેવાઈ ગયા હતા.
જો આ બંબુડા બોલાવે. યા પૂરું પૂરું પૂરું.
એને કાલ પૈસા એને કાલ એને કાલ નથી ગાવાનું એટલે અહીં ગાય.
જો ગાવાની તે કે આમ નો આ બધું હોય કે આમ સુરત ને એક રાજકોટ.
આ બે આવા અત્યાર સુધી મારા ઘરે બેઠા મારી વાટે, ઘરે જ નહોતો. તો આઠ વાગ્યા પછી કામ ચાલુ થાય દસ અગિયાર વાગે, પછી વહેલા ત્રણ વાગે જાગવી. તો બધાને તો બપોર સુધી હું આવે રાતે આખી રાત કપાતો એ તો કોઈ ખબર
દિલા સાડા બાર તો થઈ ગયા. લગ્ન ક્યારે બચશે? સાડા બાર તો થઈ ગયા.
જાઓ તો
જ્યારે પતે ત્યારે ક્યાં પાડા જોવા
ભાઈ ભાઈ એમાં મારા ઓફિસે
હવે મારે જવાનું છે ભાઈ.
ગાડી લઈને આવે ગાડી
એક્ટિવા લઈ.
કેવા હે.
હું હાલે શાંતિભાઈ?
ઘડીક પતંગ લેવા ન ગયા ઘરે, તે એને વહુને મેં કહ્યું, મેં કીધું મને બહુ ફોન કર્યા, મેં કીધું
હા, પતંગ લઈ ગયા હતા. કાલ અશ્વિનભાઈ ઘરે ગયા હતા બે ખીરામાં.
ઓણ લાવવાના છે બે ત્રણ દિન જવાનું શું ખંભાત?
લાવવાના છો.
ઓણ ચાચા ઉતારવા છે. ઓલી ઘેર તમે લઈ ગયા પછી એક ભાઈ આવ્યો ને તો બધું મારે ઉડાડવાય ન રહેવા દે.
હા હે,
હું કા બકો
આખરે જાજા ઉતાર.
કાળું હસ્તે ગયા હતા કા?
હા એવું નહોતું તે વખતે. હાલો બધાને જય ભાઈની મારી પાસે સૌ જોડાઈ જજો. એમાં એવું હતું તે.